નમસ્કાર મિત્રો, ગુજરાતની અંદર આ વિસ્તારના લોકો આવનારી 48 કલાકને લઈ મેઘ તાંડવ માટે થઈ જાય તૈયાર, કારણ કે ગુજરાતની અંદર અત્યારે ભારે વરસાદનું જોર જામી ચૂક્યું છે. અમુક ભાગોની અંદર તો મિત્રો તીવ્ર વીજળીના કડાકા અને ભડાકા સાથેનો જોવા મળી રહ્યો છે વરસાદ. તો બીજી તરફ મિત્રો ઉપરા ઉપર બંગાળની ખાડીની અંદર બીજી એક વરસાદી જે સિસ્ટમ લો પ્રેશરની અંદર અત્યારે પરિવર્તિત થઈ ગઈ છે અને આ લો પ્રેશર અત્યારે મજબૂત થઈ પોતાની તરફ ભેજ ખેંચતો જોવા મળી રહ્યો છે. અને મિત્રો જાણી લો કે ગુજરાતમાં શરૂ થયેલો વરસાદનો આ રાઉન્ડ કેટલા દિવસ સુધી ચાલશે લાંબો. તો બીજી તરફ આજ રાત્રિ દરમિયાનથી લઈ આવનારી ખાસ કરીને 19મી જુલાઈ, આ સાથે 20મી જુલાઈના દિવસે ગુજરાતના કયા ભાગોની અંદર મિત્રો રીતસરનું જોવા મળી શકે છે મેઘ તાંડવ. સક્રિય વરસાદી સિસ્ટમોની સ્થિતિ, અત્યારે લાઈવ વરસાદ ક્યાં ખાબકી રહ્યો છે અને આગામી દિવસોમાં ક્યાં વિસ્તારમાં જોવા મળશે વરસાદ, આ તમામ જાણીએ પહેલાં જો મિત્રો તમે અમારી આ Gujarat Climate YouTube channel પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં આપને જણાવી દઈએ તો બંગાળની ખાડીમાં આ ચોમાસાની બીજી એવી વરસાદી સિસ્ટમ કે જે મિત્રો લો પ્રેશરની અંદર પરિવર્તિત થઈ છે ને અત્યારે બંગાળની ખાડીમાં આ સિસ્ટમ તીવ્ર મિત્રો લો પ્રેશર બની ચૂક્યું છે. ધીમે ધીમે પછી આવનારી કલાકોમાં આ સિસ્ટમ મિત્રો મધ્ય ભારતના ભાગો પર આવશે. એ પહેલાં અત્યારનું ગુજરાતનું મિત્રો તમને લાઈવ સેટેલાઇટ પિક્ચર બતાવી દઈએ તો ઉપરથી લેવામાં આવેલો ફોટો મિત્રો તમે અહીં ગુજરાતનો જોઈ શકો છો. અત્યારે મિત્રો સૌરાષ્ટ્રના ઘણા ભાગોની અંદર ગાજવીજ સાથેનો વરસાદ શરૂ છે. તો બીજી તરફ કચ્છની અંદર પણ આજે અત્યારે તો અમુક ભાડલી લાગુના વિસ્તારો હોય, આ સાથે ભુજ, નિરોણા અને મિત્રો જેમ જેમ હવે પછીની મોડી સાંજ અને રાત્રિ આવતી જશે તેમ કચ્છના ઘણા ભાગોની અંદર ગાજવીજ સાથે જોવા મળી શકે છે વરસાદ. અત્યારે કચ્છના મધ્ય કચ્છ સહિત પશ્ચિમી કચ્છના અને હવે પછી સરહદી કાંઠાના વિસ્તારોમાં પણ તીવ્ર ગાજવીજ સાથેના વરસાદની શરૂઆત કચ્છની અંદર અત્યારે જોવા મળી રહી છે અને સૌરાષ્ટ્રની અંદર ભાવનગરના અમુક દરિયાના કાંઠાના વિસ્તારો હોય, આ સાથે જ મિત્રો અમરેલી લાગુના અમુક રાજકોટ લાગુના વિસ્તારો જેમાં જસદણ આજુબાજુ, તો બીજી તરફ બગસરા, જુનાગઢ લાગુના, જેતપુર લાગુના, રાજકોટ, જુનાગઢ અને અમરેલી વચ્ચેના પટ્ટાના વિસ્તારો હોય. તો આ રીતે મિત્રો સૌરાષ્ટ્રની અંદર જુનાગઢ, અમરેલી, રાજકોટ, ગીર સોમનાથ, આ સાથે પોરબંદર અને દ્વારકા, જામનગરના ઘણા વિસ્તારોની અંદર વરસાદ ખાબક્યો છે. મિત્રો હજુ પણ આગામી કલાકોની અંદર આ જિલ્લાઓની અંદર ખાબકી શકે છે સારો વરસાદ. મિત્રો આપને ખાસ જણાવી દઈએ તો અત્યારે અરબી સમુદ્રનું અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ ગુજરાત ઉપર ભારે સક્રિય બન્યું છે ને જેને લઈ સૌરાષ્ટ્રના દરિયાના કાંઠાના અમુક ભાગોની અંદર આવનારી 48 કલાકમાં થઈ શકે છે મેઘ તાંડવ. જેની અંદર ખાસ આપને જણાવીએ તો આપ અહીં જોઈ શકો છો કે મિત્રો હવે પછીની કલાકોની અંદર ગુજરાતના સરફેસ લેવલના વાતાવરણની અંદર ભારે અસ્થિરતા જોવા મળી રહી છે અને આ અસ્થિરતાના ભાગરૂપે એમાં પણ ઉત્તરીય કચ્છના ભાગો હોય, આ સાથે જ ઉત્તરી ગુજરાતના બનાસકાંઠાના અમુક ભાગો છે, રાજસ્થાન લાગુના ભાગો, એ ભાગોની અંદર અસ્થિરતાના કારણે આગામી કલાકોની અંદર તીવ્ર ગાજવીજ અને વીજળીના કડાકા થવાની સંભાવના મિત્રો કચ્છ અને લાગુ ઉત્તરી ગુજરાતના ભાગોમાં જોવા મળી રહી છે. તો બીજી તરફ મિત્રો હજુ પણ આવનારી કલાકોમાં દ્વારકા જિલ્લો હોય, આ સાથે પોરબંદર જિલ્લો હોય, જામનગર તો રાજકોટના કેટલાક વિસ્તારોની અંદર તો ભારે વરસાદ ખાબકવાની સંભાવના આજે મિત્રો મોડી સાંજ દરમિયાન જોવા મળી રહી છે. આ સાથે જ મિત્રો અમરેલી અને જૂનાગઢ લાગુના જે વિસ્તારો છે જેની અંદર વાત કરવામાં આવે તો અત્યારે જ ઘણા વિસ્તારોમાં વરસાદ શરૂ છે, જેમાં ગોંડલ, જેતપુર, ઉપલેટા લાગુના વિસ્તારો હોય, આ સાથે જ મિત્રો કુતિયાણા, ઉપલેટા, કેશોદ કદાચ લાગુના વિસ્તારોમાં આવનારી કલાકોમાં હજુ પણ મિત્રો ભારે વરસાદ ખાબકવાની સંભાવના જોવા મળી રહી છે. તો બીજી તરફ ભાવનગરના પણ અમુક છૂટાછવાયા વિસ્તારોની અંદર હળવા ભારે વરસાદી ઝાપટાથી અમુક વિસ્તારોમાં હળવો વરસાદ પણ ખાબકી શકે. આ સાથે જ મિત્રો હજુ આપ જોઈ શકો છો કે દક્ષિણી ગુજરાતના પણ વલસાડ, નવસારીના દરિયાના કાંઠાના વિસ્તારોમાં હળવા ભારે વરસાદી ઝાપટાથી અમુક વિસ્તારોમાં હળવો વરસાદ જોવા મળી શકે. અને મિત્રો રાત્રિના ખાસ કરીને આપ જોઈ શકો છો કે રાત્રિના સમયગાળા દરમિયાન આ અરબી સમુદ્રનું અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ પશ્ચિમી સૌરાષ્ટ્રના ભાગો ઉપર પોતાનો વરસાદ યથાવત રાખશે ને જેને લઈ દ્વારકા, જામનગર, પોરબંદરના વિસ્તારોથી લઈ જૂનાગઢના અમુક વિસ્તારોની અંદર મિત્રો આવનારી કલાકોમાં અમુક ભાગોમાં ભારે વરસાદ તો અમુક ભાગોમાં અતિ ભારે વરસાદની પણ સંભાવના જોવા મળી રહી છે. જેની અંદર મિત્રો કચ્છના દરિયાના કાંઠાના વિસ્તારો જેમાં માંડવી, નલિયા લાગુના વિસ્તારો હોય, આ જ રીતે રાત્રિ દરમિયાન કચ્છ અને પશ્ચિમી સૌરાષ્ટ્રના ભાગો હોય અને અમુક દક્ષિણીય સૌરાષ્ટ્રના ભાગોની અંદર પણ મિત્રો રાત્રે પણ વરસાદની ગતિવિધિ શરૂ રહેશે. 19 તારીખે પણ મિત્રો આ જ વરસાદી સિસ્ટમ એક જ જગ્યા પર ભમતી જોવા મળી રહી છે ને જેમનું સક્રિય વરસાદી શેડો એ જ ભાગો પર જોવા મળી રહ્યો છે. તો આવનારા મિત્રો 2 દિવસની અંદર એટલે કે 48 કલાકની અંદર સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો વેરાવળના દરિયાના કાંઠાથી લઈ જૂનાગઢનો દરિયાકાંઠો, પોરબંદરનો દરિયાકાંઠો, દ્વારકા અને જામનગરના અમુક ભાગોની અંદર મિત્રો રીતસરનું મેઘ તાંડવ જોવા મળી શકે. કચ્છના પણ કાંઠાના દરિયાના વિસ્તારોની અંદર આ જ રીતનો મિત્રો વરસાદ જોવા મળે તેવી પૂરી સંભાવના છે ને જેમાં આપ અહીં જોઈ શકો છો 19 તારીખે પણ આ જ વરસાદી સિસ્ટમની વધારે પડતી અસર પશ્ચિમી સૌરાષ્ટ્રના જૂનાગઢ, પોરબંદર, રાજકોટ લાગુના વિસ્તારોની અંદર જોવા મળી રહી છે. તો ખાસ મિત્રો આપ જોઈ શકો છો 19 જુલાઈની પણ વરસાદની આગાહી આપણે જોઈએ તો 19 તારીખે મિત્રો પશ્ચિમી સૌરાષ્ટ્રના અંદરના કાંઠાના વિસ્તારો હોય, આ સાથે જ દક્ષિણી ગુજરાતની અંદર મિત્રો આવતીકાલે સારા વરસાદની સંભાવના રહેશે, જેમાં સુરત, નવસારી, વલસાડ, આ સાથે જ આવતીકાલ મોડી સાંજ દરમિયાન મધ્ય પૂર્વ ગુજરાત અને ઉત્તરી ગુજરાતની અંદર પણ સારા વરસાદની સંભાવના, જેમાં મિત્રો 19મી જુલાઈના દિવસે સાબરકાંઠા, મહેસાણા, અમદાવાદ, મહીસાગર, અરવલ્લી, આ સાથે જ મધ્ય ગુજરાતની અંદર વડોદરા, આણંદ, ખેડા, નડિયાદ, ગોધરા, દાહોદ, છોટાઉદેપુર, બોડેલી, આ તમામ વિસ્તારોની અંદર મિત્રો 19 જુલાઈએ પણ હળવા મધ્યમથી લઈ અમુક વિસ્તારોની અંદર ભારે વરસાદની સંભાવના જોવા મળી રહી છે. તો સૌરાષ્ટ્રની અંદર પણ દરિયાના કાંઠાના અને કચ્છના કાંઠાના વિસ્તારોની અંદર આવતીકાલ સારા વરસાદની સંભાવના જોવા મળી રહી છે. આ સાથે હવે પછી મિત્રો આપણે 20મી જુલાઈની અપડેટ જોઈએ તો 20 જુલાઈના દિવસે પણ સૌરાષ્ટ્રની અંદર ગીર સોમનાથના જિલ્લાના અમુક ભાગોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ ખાબકી શકે છે. આ સાથે જ પોરબંદરના અમુક વિસ્તારોની અંદર પણ આ જ રીતે. તો મિત્રો આ રીતે આવનારા 2 દિવસ સુધી સૌરાષ્ટ્રની અંદર વરસાદની ગતિવિધિ સૌરાષ્ટ્રના કાંઠાના ભાગોમાં ભારે જોવા મળે તેવી સંભાવના જોવા મળી રહી છે. અને મિત્રો હવે પછી જોઈ શકો છો તો 21મી જુલાઈના દિવસે બંગાળની ખાડીનું લો પ્રેશર મિત્રો મધ્ય ભારત સુધી બરાબરનું આવી પહોંચતું જોવા મળી રહ્યું છે. આપ જોઈ શકો છો કે 21મી જુલાઈના દિવસે મધ્ય ભારતના ભાગો ઉપર આ વરસાદી સિસ્ટમ બહોળું સર્ક્યુલેશન લાવતી જોવા મળી છે ને ફરી 21મી તારીખની સાંજથી ગુજરાતના કેટલાય ભાગોની અંદર સાર્વત્રિક વરસાદનો એક રાઉન્ડ આવે તેવી પણ સંભાવના અત્યારે જોવા મળી રહી છે. જેમાં મિત્રો ઉત્તરી ગુજરાતના તમામ જિલ્લા, મધ્ય પૂર્વ ગુજરાત, દક્ષિણી ગુજરાતના ઘણા ભાગોની અંદર મધ્યમથી હળવો તો અમુક વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના 21મી જુલાઈએ રહેશે. ત્યારબાદ મિત્રો 22મી જુલાઈની પણ અપડેટ આપણે જોઈએ તો 22મી જુલાઈએ આ વરસાદી સિસ્ટમ અત્યારે તો જોવા જઈએ તો મધ્ય ગુજરાતના અમુક ભાગોની અંદર ભારેથી અતિ ભારેનો વરસાદ એટલે કે રેડ એલર્ટ 22 તારીખે હવામાન વિભાગ અમુક વિસ્તારોમાં આપી શકે છે, જેમાં ગોધરા જિલ્લો હોય, મહીસાગર, અરવલ્લી, આ સાથે જ મિત્રો મધ્ય ગુજરાતના આણંદ, વડોદરા, નડિયાદ આ વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ ખાબકી શકે છે. તો મિત્રો આવનારા 2 દિવસ સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર વરસાદનું જોર જોવા મળશે. ત્યારબાદ 21થી 22 તારીખ આજુબાજુ ફરી દક્ષિણી ગુજરાત અને મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ. આમ મિત્રો આવનારા 5થી લઈ 7 દિવસ સુધી ગુજરાતના ઘણા ભાગોની અંદર હળવા મધ્યમથી લઈ અમુક ભાગોમાં ભારે વરસાદ, આમ તમામ ભાગોની અંદર સારો વરસાદ આ વરસાદના રાઉન્ડમાં જોવા મળે તેવી સંભાવના જોવા મળી રહી છે.
મિત્રો, બંગાળની ખાડીનું લો પ્રેશર તમે અહીં જોઈ શકો છો, ધીમે ધીમે બંગાળની ખાડીમાંથી મધ્ય ભારત પર આવશે. જોકે એ સિસ્ટમ ડાયરેક્ટ ગુજરાત ઉપર આવે તેવી સંભાવના નથી, પરંતુ જ્યારે આ સિસ્ટમ મધ્ય ભારત ઉપર આવશે ત્યારે એમનું બહોળું સર્ક્યુલેશન્સ ગુજરાત ઉપર છવાશે અને જેને લઈ મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને ઉત્તરી ગુજરાતના ભાગોની અંદર મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ લાવશે. આમ મિત્રો, રાજ્યની અંદર ખાસ કરીને આપ અહીં જોઈ શકો છો તો 23 તારીખે પણ વરસાદ જોવા મળશે, 24 તારીખે પણ વરસાદ જોવા મળશે. 25 તારીખે ધાર્યા કરતાં વરસાદનું જોર ધીમે ધીમે ઘટતું જોવા મળી રહ્યું છે મિત્રો. તો બીજી તરફ આપ એ પણ જોઈ શકો છો, 24મી તારીખે ફરી બંગાળની ખાડીની અંદર નવું એક લો પ્રેશર બનશે. એ પ્રેશર મિત્રો ખાસ કરીને પૂર્વી ભારતના રાજ્યો અને ઉત્તરી ભારતના રાજ્યો તરફ ધકેલાઈ જશે. એમની અસર ગુજરાત ઉપર જોવા મળે તેવી અત્યારે જોવા મળતી નથી અને 25 તારીખ બાદ ગુજરાતની અંદર વરસાદનો ઘટાડો થાય તેવી અત્યારે સંભાવના જોવા મળી રહી છે. મિત્રો, નવી કોઈ પણ અપડેટ હશે આ ચેનલ થકી અમે તમને પહોંચાડતા રહીશું.